વાગરાની સાયખા GIDCમાં ગંભીર ઘટના. એરિસ કલરકેમ કંપનીમાં શંકાસ્પદ રીતે કામદારનું મોત, પોલીસનું ગહન તપાસ અભિયાન. વાગરાની સાયખા જીઆઈડીસી સ્થિત એરિસ કલરકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક ગંભીર ઘટના બની હતી, જેમાં એક કામદારનું શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું હતું. આ ઘટનાએ ઔદ્યોગિક સલામતીના મુદ્દે ગહન સવાલો ઊભા કર્યા છે. મળતી માહિતી મુજબ, ગત તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ આ દુર્ઘટના બની હતી. મૃતક કામદારની ઓળખ મૂળ મધ્યપ્રદેશના રાજુ ટીટિયા વસુનિયા, ઉંમર વર્ષ એકત્રીસ તરીકે થઈ છે. રાજુ વસુનિયા કંપનીમાં લ એસિડ પાવડરની થેલી ડ્રાય મશીનમાં નાખવાનું કામ કરી રહ્યો હતો. આ કામગીરી દરમિયાન તેને લ એસિડ પાવડરની તીવ્ર ગંધ હતી, જેને કારણે તેને અચાનક ઉલટીઓ થવા લાગી હતી. કામદારની ગંભીર હાલત જોતા તેને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે હોસ્પિટલમાં હાજર તબીબે રાજુ વસુનિયાને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનામાં કામદારનું મોત ખરેખર લ એસિડ પાવડરની ગંધ લાગવાથી થયું છે કે પછી આ મોતનું પાછળ કોઈ અન્ય કારણ જવાબદાર છે, તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. વાગરા પોલીસે આ સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને હવે તપાસના અંગે જ કામદારના મોતનું ચોક્કસ કારણ સ્પષ્ટ થશે. આ દુર્ઘટનાએ કંપનીને કાર્યસ્થળ પરની સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલો ઊભા કર્યા.